ભારતનો ઇતિહાસ એટલે ભારતના આઝાદી પહેલાંનો ઇતિહાસ એટલે તમને યાદ કરાવવું છે કે આપણા શહેરનો પણ ઇતિહાસ આઝાદી સાથે જોડાયેલો છે. જો આપણો ભારતનો જે સંસદ જે ભવન જે છે, અઢાર જાન્યુઆરી ઓગણીસો સત્યાવીસના રોજ એનું નિર્માણ થતું હોય, એની સ્થાપના થતી હોય, તો આપણા ગામની અંદર ઘણી બધી ઇમારતો એવી હોય છે, જે સુવિધા હોય છે લોકો માટેની, એ પણ સો વર્ષ આસપાસ થવા આવતા હોય છતાં પણ આપણને એ ઇમારતની આપણને ખબર ન હોય. એટલે આપણા મહુવા શહેરની અંદર ખૂબ જ એક જૂનું હોસ્પિટલ જે છે, મહુવા સરકારી હોસ્પિટલ, મહુવા જનરલ હોસ્પિટલ, મહુવા નગરપાલિકા હોસ્પિટલ તરીકે આપણે એમને ઓળખીએ છીએ. એમનો ઇતિહાસ ત્રાણું વર્ષ પહેલાંનો છે. આજ એટલે યાદ કરાવું છું કે પ્રિન્ટ મીડિયામાં એક અહેવાલ આવેલા છે કે હોસ્પિટલની જે સુવિધા જે હોય છે તે હોસ્પિટલ બંધ કરવામાં આવે છે. શું કામ બંધ કરવામાં આવે છે? ત્યાં એક નવું હોસ્પિટલ બનાવવામાં આવશે, નવું સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવશે, ચાર પાંચ માળની સારી બિલ્ડિંગ બનાવવામાં આવશે, જે આજના દોરની અંદર, આજના યુગની અંદર જેવી રીતના આપણે પ્રાઇવેટ હોસ્પિટલ જોઈએ છીએ એવી રીતના સરકારી હોસ્પિટલ ત્યાં બનાવવામાં આવશે. પણ મહુવાના મધ્યસ્થમાં આવેલું મહુવા સરકારી જનરલ હોસ્પિટલનું બિલ્ડિંગ અત્યંત જૂનું થઈ ગયેલું હોવાથી, આ પ્રિન્ટ મીડિયામાં લખેલું છે, હોસ્પિટલની વિવિધ સેવા આજથી અન્યત્ર કાર્યરત થશે. મહુવા શહેર ગાંધીબાગ પાસે આવેલ જે સેક્રેટરી બિલ્ડિંગ જે છે, કોર્ટ બિલ્ડિંગ આપણે ગણીએ છીએ, ત્યાં એમને ફેરવવામાં આવ્યું છે. પ્રિન્ટ મીડિયામાં આવી રીતના જણાવે છે. પણ આપણે ઇતિહાસની જે વાત કરતા હતા, મહુવા શહેરની અંદર મધ્યસ્થમાં આવેલું ઇતિહાસ હોસ્પિટલ, જનરલ હોસ્પિટલ, એટલે ભારતનું પ્રથમ સંસદ જો ઓગણીસો સત્યાવીસમાં જે બન્યું હતું, પણ આપણા મહુવાની જે સરકારી જે હોસ્પિટલ છે એમનું જે સ્ટ્રક્ચર હોય છે, જે બનાવવામાં આવે છે, એમની પણ ઈસવીસન એક સાલ હોય છે, એક વર્ષ હોય છે. એટલે મહુવાનું જે હોસ્પિટલ હોય છે ઓગણીસો બત્રીસ આસપાસ બનાવવામાં આવે છે. એનો રેકોર્ડ ઇતિહાસ દર્જ હોય છે. ઓગણીસો બત્રીસ જ્યારે જનરલ હોસ્પિટલ ચાલુ કરવામાં આવ્યું છે ત્યારે પ્રથમ દર્દી કોણ હશે એ જનરલ હોસ્પિટલના જે ચોપડા હોય છે એની અંદર એમનો રેકોર્ડ હશે. પણ આજે હોસ્પિટલ બંધ થઈ રહ્યું છે. ત્રેવીસ જૂન બે હજાર પચીસના રોજ આખરી ઓપ અપાણો. ઓગણીસો બત્રીસ એટલે આજના દોરમાં આપણે જોઈએ બે હજાર પચીસ એટલે પાંચ દાયકા, નવી પેઢી, વીસ વીસ વર્ષની પાંચ પેઢી જે ગઈ એ સુધી એ બિલ્ડિંગ ત્યાં ઊભું ને ઊભું જ રહ્યું. અને એ બિલ્ડિંગની અંદર જે હોસ્પિટલની અંદર ઘણી બધી અલગ અલગ સુવિધાઓ સાથે હશે અને ઘણા બધા રોગોનો નિષ્ણાંત થતો હશે, ઘણા બધા ઓપરેશનો થતા હશે, ઘણા બેડની હોસ્પિટલ હશે, ઘણા બધા ઇતિહાસ સાથે જોડાયેલું હશે. પાંચ દાયકા, પાંચ પેઢી જે મહુવા જે સરકારી હોસ્પિટલ જે છે, ક્યારેક નગરપાલિકા હોસ્પિટલ બની હશે, ક્યારેક સરકારી બની હશે, પણ ઘણો બધો જૂનો ઇતિહાસ હશે. ઘણા બધા આંદોલન થયા છે મહુવાની સરકારી હોસ્પિટલ માટે, સરકારી હોસ્પિટલ બનાવવા માટે, ઘણી સુવિધા લાવવા માટે આંદોલન થયા હશે. એ ઘણો બધો ઇતિહાસ રચાઈ ગયો છે ત્રણ વર્ષની અંદર.
ત્રણ વર્ષના ઇતિહાસની અંદર છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી જે હોસ્પિટલ હોય છે એ ખૂબ જ ચર્ચામાં રહેલી હોય છે. પણ છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી જ્યારે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન આવે છે ત્યારથી ઘણા બધા તાલુકાની અંદર જે હોસ્પિટલની દશા હોય છે, સરકારી નગરપાલિકા સંચાલિત, એની હાલત ખૂબ ખરાબ થઈ જાય છે. એટલે આપણા દેશની સાથે પણ આપણા ગામનો પણ ઇતિહાસ એક હોય છે. ઓગણીસો બત્રીસની અંદર જ્યારે હોસ્પિટલ ચાલુ થઈ ત્યાર પછી ઓગણીસો તેત્રીસ આસપાસ ત્યાં એક પ્રસૂતિ ગૃહ ચાલુ કરવામાં આવ્યું હતું, જ્યાં મહિલાઓ બાળકોને જન્મ આપે એ માટે એક પ્રસૂતિ ગૃહ. બાણું વર્ષ પહેલાં ત્યાં પ્રસૂતિ ગૃહ એક ચાલુ કરવામાં આવ્યું હતું. અને મહુવા જનરલ હોસ્પિટલની અંદર એ હોલનું નામ હતું ગોમતીબાઈ મોહનદાસ અંદરજી પારેખ. એ જે બિલ્ડિંગ બનાવવામાં આવે એ નામનું જે બિલ્ડિંગ હોય છે ઓગણીસો તેત્રીસ એડી એ વર્ષની અંદર બનાવવામાં આવે છે અને તે અત્યંત સારી સુવિધા લોકોને મળી રહે. જ્યારે પણ એ પ્રસૂતિ હોસ્પિટલ બની છે ત્યારે પ્રથમ જે બાળકને જન્મ આપ્યો છે એ પણ ઇતિહાસના ચોપડાની અંદર મહુવા જનરલ હોસ્પિટલની અંદર નામ એમનું દર્જ હશે. આ વાત એટલે કરું છું મિત્રો કે મહુવા જનરલ હોસ્પિટલ હોય છે તે પ્રસૂતિ ગૃહ, ત્યાં તમારે સ્થળ ઉપર જવું પડે, જોવું પડે કે ખરેખર આ ઓગણીસો બત્રીસ આસપાસ બનેલું છે, તેત્રીસ આસપાસ બનેલું છે. હોસ્પિટલની સ્થાપના ઓગણીસો બત્રીસમાં થઈ છે, પ્રસૂતિ ગૃહ ઓગણીસો તેત્રીસમાં બનાવવામાં આવે છે. અને હાલની પરિસ્થિતિમાં જે છેલ્લો દિવસ હોય છે, જે ત્રેવીસ જૂન બે હજાર ત્રેવીસ, કયા દર્દી પ્રસૂતિ ગૃહની અંદર આવ્યા છે, જે છેલ્લા જે દર્દી હશે, જે મહિલા હશે, જે સરકારી જે હોસ્પિટલ હોય છે, જે ગોમતીબાઈ મોહનદાસ અંદરજી પારેખ જે હોસ્પિટલની અંદર પ્રસૂતિ ગૃહ હોય છે, મેં કઈ મહિલા આવી, કયા ગામથી આવી અને એ વોર્ડની અંદર પ્રસૂતિ ગૃહ હોય છે એની અંદર દીકરાને કે દીકરીને જન્મ આપે છે, એ પણ એક મોટા મોટો ઇતિહાસ હોય છે. એટલે આપણે જાણવું હોય તો આપણે ત્યાં ગ્રાઉન્ડ ઝીરો પર જવું પડે, પૂછવું પડે, ત્યાં સુધી આપણે કહી ન શકાય. જાણવા મુજબ બાવીસ જૂન બે હજાર પચીસ ડિલિવરી વિભાગની અંદર ગામ ડુંડાસ, જે મહિલાનું જે નામ છે શહેનાઝબેન ગુલામ હુસેન ઉમરાણી, ત્યાં એક દીકરીને જન્મ આપે છે. જે હોસ્પિટલ જે ત્રાણું વર્ષ પહેલાં બનેલી હોસ્પિટલ હોય છે, ત્યાં ત્રાણું વર્ષ પછી બે હજાર પચીસના દિવસે છેલ્લા દિવસે જ્યારે હોસ્પિટલ બંધ થાય ત્યારે એક દીકરીનો ત્યાં જન્મ થાય છે. એ ઇતિહાસના ચોપડાની અંદર નામ દર્જ થઈ ગયું હોય સરકારી ચોપડાની અંદર. એટલે એક દીકરી, એક લક્ષ્મીનો જન્મ થાય છે. એટલે સરકારી જે હોસ્પિટલ જનરલ હોસ્પિટલ હોય છે, જગ્યા ખૂબ સુકન્યા અને આપણે શુભ ગણી શકાય કે ત્યાં એક દીકરીનો જન્મ થાય છે અને દીકરીના જન્મ સાથે ખૂબ શુભ ગણાય કે મહુવા જનરલ હોસ્પિટલ જે છે, છેલ્લા જે દર્દી હતા, છેલ્લી જે મહિલાથી પ્રસૂતિ ગૃહની અંદર આવ્યા, એણે એક દીકરીને જન્મ આપ્યો. એટલે આવનારા દિવસોની અંદર આપણી જે મધ્યસ્થમાં જે આવેલી હોસ્પિટલ હોય છે, જનરલ હોસ્પિટલ સરકારી, એ આવનારા દિવસોની અંદર ખૂબ મોટી વિશાળ બનશે.
જેવી પ્રાઇવેટ જે હોસ્પિટલ આપણે જોઈએ મહુવાની અંદર ખૂબ ચાર પાંચ માળની બિલ્ડિંગો બની ગયેલી છે, એવી રીતના જ આપણે જે મહુવા સરકારી હોસ્પિટલ એવી રીતના બનાવવામાં આવશે. દરેક સુવિધા સાથે એ હોસ્પિટલ બનશે. ઘણા બધા બેડની હોસ્પિટલ બનશે. દરેક પ્રકારના ઓપરેશનો થશે. આ જે હોસ્પિટલ હોય છે એ ખૂબ જ અદ્યતન સારી હોસ્પિટલ બને એટલે મહુવાની આજુબાજુના ગામની અંદર, મહુવાના આજુબાજુ તાલુકા જે હોય છે ત્યાંથી પણ લોકો આવે. જેવી રીતના ઓગણીસો બત્રીસની અંદર લોકો આવતા સારવાર માટે, આપણી હોસ્પિટલ વખણાતી. એ પછી સો વર્ષ પછી આજે પણ સારી એક હોસ્પિટલ બને અને આજુબાજુના ગામવાળા લોકો આવે અને જે દર્દીઓને જે સારવારની જરૂર હોય એ સારવારની જરૂર ત્યાં પૂરતી મળી રહે, જેથી કરીને આગળ જે ભાવનગર જવું પડે, અમદાવાદ જવું પડે એ ન જઈ શકાય અને ત્યાં જ આપણને પૂરી સારવાર મળી જાય એવી સરસ મજાની અદ્યતન સુવિધા સાથે હોસ્પિટલ બનશે એવું સરકારશ્રી કહી રહ્યા છે. એટલે ભારત દેશને જે આઝાદી મળી એ પહેલાં મહુવાની અંદર ઓગણીસો બત્રીસ આસપાસ સરકારી હોસ્પિટલ હતી, એનો પણ એક ઇતિહાસ છે. ડિલિવરી વિભાગની અંદર બાવીસ છ બે હજાર પચીસ છ ને વીસ મોર્નિંગની અંદર આવે છે. ડુંડાસથી શૈનાઝ બાનુ ગુલામ હુસેન ઉમરાણી, તે એક દીકરીને જન્મ આપે છે. એક લક્ષ્મીનો જન્મ થાય છે, એટલે લક્ષ્મીના જન્મ સાથે આપણે શુભ ગણીએ છીએ. એટલે આપણી જે જગ્યા હોય છે શુભ હોય છે. એટલે આવનારા દિવસોની અંદર પણ આ શુભ જગ્યાઓ ઉપર શુભ ઘડીએ ખૂબ જ સારી હોસ્પિટલ મળે મહુવા તાલુકાને, મહુવા ગામવાસીઓને ખૂબ જ અદ્યતન સારી હોસ્પિટલ મળે તેવી શુભકામના સાથે આપ સૌનો આભાર. તમે મારો બ્લોગ જોયા બદલ. મારા બ્લોગ તમને ગમ્યો તો આગળ શેર કરો, લાઇક કરો, કોમેન્ટ કરો, જેથી કરીને લોકો સુધી આ ઇતિહાસ પહોંચી શકે. Thank you.